સોને કાઢે જોજે કરતું નહીં લે.
મને સેટિંગમાં બરફ તો મૂક પેલા.
ઓખો મેચિંગ ચાલુ તો કરી દીધું છે, લેકિન કશું આવડતું તો છે નહીં. સારું બોલવું તું બોલ જલ્દી.
એ બોલી લે.
જો ગાઈસ, અમને એમનો પોતાનો બનાવેલો બરફ ના ભાવ એટલે.
એ રિવીલ ના કરે, સિક્રેટ રિવીલ ના કરે અમારું.
તો ગાઈસ, અમે લોકો જુઓ એ બરફનું ચાલુ કરી દીધું છે ને આ છોકરો છે કે કંકુ પલાળે છે, હું પલાળે પલાળતું જ નહીં.
હું પલળતું જ નહીં મારું વાળું તો મિક્સ થઈ ગયો ગાઈસ. બે સોડા નોખો જાનું.
ગાઈસ, આ કંકુ નહીં, કંકુ તો કેવું સરસ પલળે.
આ પકડશે, હું આવું અભ્યાસ
અને ગાઈસ, અમારે ઘરાકી આવી જશે, હજુ તો ચાલુ નહીં કરી. હું તો બહુ મજા આવી જશે. દીપતા કઈ કેવું છે?
બહુ ખુશ છે અમે. તમે બધા આવજો બરફ ખાવા, એડ્રેસ અમે આપી દઈશું બેનર સાથે.
હું બતાવું હમણાં બેનર બતાવું. તો ગાઈસ જુઓ, અમે લોકોએ
બરફનું ચાલુ કરી દીધું છે આજે.
હા ઉદ્ઘાટન કરી દીધું છે અને મસ્ત કસ્ટમર આ મંડે.
Ice dish મુહૂર્ત દિયાના હાથે કરાવ્યું છે.
હા, મુહૂર્ત મુહૂર્ત તો કર્યું મેં, તમને વિડીયોમાં દેખાવા મળશે હજુ. અને ગાઈસ, બસ સ્ટેન્ડ એ તમે આવશો ને એટલે તમને દેખાશે આ ઓટીપી, હું નામ છે લ્યા, ice dish.
Ice dish, OTP ice dish.
હા, એટલે બધા આવો ને એટલે બધા પહેલા આવી આવજો, બરોબર? બરફ બરફ ખાજો, ઉનાળો આવી ગયો છે. જોવા ગાઈસ, અમારો આ નવો નિશાળીઓ હું કરી
વધારે છે એમાં ડબ્બો નહીં વખે કરી દઈએ શું.
એ હે પેલું બરફ બનાવે, હું નોખો છો કેજો પાછા.
તૂટી ફૂટી પછી હળદર, મીઠું, મરચું.
જો ગાઈસ, અમારે પેલું કસ્ટમર આવી. હાય કે બેટા,
બોલાવ લ્યા, દિયા બોલાવ.
શરમાર છે. ભાઈ કે લે ને ઇન્ટ્રોવર્ટ ના કર દે.
શરમાય છે શરમાય.
શર્મા કોઈ નહીં બાપા, બોલું લ્યા.
એ એવું જ ઘરમાં જ હોય બધું.
તમારા નવા નિશાળિયા અમારા કસ્ટમરને શીખવાડવું પડે છે, ભાઈ આવું કર તો બરફ નીકળે.
કરતું નહીં લે.
મને સેટિંગમાં બરફ તો મૂક પેલા.
લાય.
બરફ તો સેટિંગમાં હજી રીતો વાર તો સેટિંગમાં મેળો બરફ.
ઓખો મેચિંગ ચાલુ તો કરી દીધું છે, લેકિન કશું આવડતું તો છે નહીં.
એમ તો કે તો કપો કલર.
આ હું નોખી છે એવું બધું કે છે, કલર નોખી છે.
આ ગુલાબ.
આય હાય, ગુલાબ નોખ્યું,
રોઝ રોઝ ઇંગ્લિશમાં કે, ઇંગ્લિશમાં કે
રોઝ. આ કાલા ખટ્ટા.
કાળા ખટ્ટા નહીં, કાલા ખટ્ટા.
મેં કોઈ વાઘ ઊભો રાખ્યો, ટેન્શન નહીં.
ઓરેન્જ.
ઓરેન્જ. જો ગાઈસ, ભરી ભરીને કલર નોખો છે.
ચોકલેટ. ચોકલેટ.
મૂકી દેજે એમ
હવે તમને ના ભાવે ને તો ભાઈ તમારી ભૂલ.
એ નીલે કોમ કર ને. કાચી કેરી,
કાચી કેરી.
આહા,
મેંગો, લીલો મેંગો,
પીળો મેંગો.
પાઇનેપલ.
અચ્છા, પાઇનેપલ.
પાઇનેપલ્સ.
ઓકે ગાઈસ, કલરનું કામ પૂરું.
રંગીન તૂટી ફૂટી.
તૂટી ફૂટી, કાજુ,
હજી કાજુ.
દ્રાક્ષ, ટોપરાની શેન,
દ્રાક્ષ, સેમ.
ચેરી, ચેરી નો, ચેરી નો લેતા.
હા હા, ચેરી તો.
ડિઝાઇન બનાવી પડે ને યાર.
હા હા, તું તો આઈસ્ક્રીમ વેચી છે કે બરફ વેચી કે સમજણ નહીં પડતી.
કે તો ના ખબર પડે.
અને એ અભી પેક છે, પેક થઈ જાય. એ દબાઈ દીધો પેક.
હા ના, ચેટલા ચેટલા વાળા બરફ છે તમારા જોડે?
15 વાળા, 30 વાળા, 50 વાળા
હા.
30 રૂપિયા છૂટા પડાય તા તમે
પછી 70 વાળો
અને પેલો ઘોડો પણ મળે છે આપણા ત્યાં.
જોઈ લે તો બોટલ.
ગોળો પણ મળે છે.
સંજુ
વાહ ભાઈ, સ્ટીકો બતાવજો ગોળાની.
પોછા મિલ ને
સ્ટીકો અંદર પડી છે એકચ્યુઅલીમાં.
અચ્છા અચ્છા.
દીપા, સ્ટીકો બતાવજો.
લેતો હમણાં.
લેતા આવજે હમણાં.
બેનર બતાવી દઉં તમને, OTP ice dish. અને Pansar માં ગાઈસ તમારે ખાવો હોય બરફ ઘેર બેઠે બેઠે તો ખાલી ફોન કરી દેવાનો. આ રહ્યો ફોન નંબર, હું તમને સ્ક્રીન ઉપર લખીને આપી દઉં, તો ફોન કરીને મંગાવી દેવાનો તો ઘેર આપી જશે આ લોકો. જેમ કે આમાંથી એક છે ને એ જ ખાલી બરફ બરફ બનાવશે અને બીજા બધા ખાલી રખડપટ્ટી જ કરવાવાળા છે, એટલે આઈ આઈને આપી જશે મફતમાં.
આ જો આ બહાર નીકળી જાય. OTP ice dish, Pansar bus stand.
અને અમે આ ફ્રીજ ચમ રાખ્યું ખબર હે?
બધાએ આવવું. 2 મિનિટ બંધ. બધાએ આવવું.
બસ
બરફ ગમે તો અમને કહેવાનું, ના ના ગમે તો અમને કહેવાનું, ગમે તો આખા ગામને કહેવાનું.
સારું બોલવું તું બોલ જલ્દી.
એ બોલી લે.
જો ગાઈસ, અમને એમને પોતાનો બનાવેલો બરફ ના ભાવે, જોઈ લીધું ને તમે?
ના ના ખા, અરે ચેરી ખાધી બી યાર લગી.
મિનરલ બરફમાં બનાવી આપવામાં આવશે, મિનરલ પાણીમાં નહીં.
હા, પાણીમાં જોતી હોય, બરફમાં બનાવે, પાણી જોતી હોય. આ ડફોળ એટલે ટાઈમ પડી ગયો. એટલે મને પૂછ ને, હું નહીં.
જુआ ગાઈસ, જુआ ગાઈસ, આ લોકો કોપી કરવા માંડ્યા છે કોકની.
ચલો ગાઈસ, અમે બી યાર શાંતિથી ઉભા રહ્યા બધા ભાઈબંધો.
શાંતિથી ઊભા નહીં રે, આ બધા કોપી કરવાની વાત કરે છે કેટલા.
એ રિવીલ ના કરે, સિક્રેટ રિવીલ ના કરે અમારું. એ તું બધા જગ જાહેર ના કરે.
જુआ ગાઈસ, અમારા કસ્ટમરોની લાઈન થઈ જઈ છે, તમે જોઈ શકો છો ગાઈસ.
જોવું નહીં.
મારા પછી કાલે મૂકવાનો છે ને એ વિડીયો પણ બનાવી દેજે.
અમારા મમ્મી એ યુટ્યુબર છે તો એને સબસ્ક્રાઈબ વબસ્ક્રાઈબ કરી દેજો. અમારા માટે બરફ બની ગયો છે આવો. અને આ સ્નેપ પાડવા માંડ્યો છે અમારા મિસ્ટર સ્નેહ.
જો ગાઈસ, તમે જોઈ શકો છો. એ ચમચી આલજે. ચમચી નહીં લઈ જજો.
તમે લોકો બરફ ખાવા માટે ઉત્સુક છો? શિવ બરફ ખાવો છો ને તારે?
આયરું મેલ દે ને.
ગાઈસ, અમે આનું શું કરીએ એવું થાય છે.
ખાવાનું.
ખાવાનું
કઈ ગયા રોનક કુમાર?
છોટું શેતાન.
લે બેટા.
ગાઈસ, નાઈસ બરફ છે. ઓનેસ્ટ રિવ્યુ આલું છું ખરેખર, મારું પર વિશ્વાસ ના હોય તો આ લોકો પૂછી જો.
હા હા, બહુ જ સરસ બરફ છે, એકદમ કુલ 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 કુલ.
બહુ જ માટે. આ ખાઈએ ને આજે તો કાલે ખાવાની ઈચ્છા થઈ જાય એવું છે.
મહિના હે ને
અત્યારે ખાઈએ છે ને કાલે ખાવા આવીશું છે. હા, આવીશ, આવવાનું જ છે કાલે.
આઈસુ જ આઈસુ જ.
કોઈ હસતું નહીં આનાથી ગાઈસ, તમે જોઈ શકો છો આનાથી કોઈ વરે એવું નહીં.
બસ બસ, ભરાઈ જાય પણ ડીશ ને અંદર.
ગાઈસ,
પેલું બનાવી દે.
લા કલર બલર નાખું હું. લા લા,
કલર નહીં નો Pansar
હું ફેમસ થઈ.
હા, તું ફેમસ ભાઈ, જોડે જોડે.
આઈ જાઓ guys. OTP Ice dish centre.
Ice dish.
Centre તો લખ્યું નહીં પણ હું કહું છું.
જોઈ લે, કલર ચેલો નાખવાનો છે. ઓછી બસ લે તું તો.
હાલ નોખે નહીં બે.
બીજા કસ્ટમર, કેવો લાગ્યો બરફ તમને? સાચે સાચું કેજો, જોરદાર લાગ્યો તમને? કયો ના ગમ્યો? અરે, તમને
અરે અમાર તો મજબૂત છે, કલર બલર સારો. અરે અમે ચાખીએ જ છીએ.
કલા કોને બનાવ્યો?
યમી
કલા કોને બનાવ્યો તો કે?
કલર મારા ભાઈએ બનાવ્યો, એકદમ મજબૂત ઓકે વાળો વાત છે.
તમારે બનાવડાવો હોય તો અમને જોડે બનાવડાવો.
હાબુ હાબુ વાળો નાખવાનો અંદર.
ચો કલર નાખું?
ઓરેન્જ ને કાલા કટ્ટા. કાલા કટ્ટા એકલો નાખ.
ચો સર હુંગ્યું હુંગ્યું.
હા, કાલા કટ્ટા.
અચ્છા, હેડ
ગાઈસ, બધા કલર એક જેવા દેખાય છે એટલે ઊંઘવું પડે છે, પણ દૂરથી ઊંઘીએ છીએ એટલે ચિંતા નહીં.
મારી
લે લે, એ નો કલર
આરામથી, આરામ. જો આ નવા નિશાળિયા હોય ને એટલે આવું થાય. અલ્યા, પણ ચેલી ચમચી તો માર.
મારી હતી યાર. લાલ લાલ,
લાલ એટલે કયો? ઓરેન્જ કે ગુલાબ?
Orange orange orange.
આ આર્યો.
એ ગુલાબ છે. અરે ઓરેન્જ
આ ઓરેન્જ છે, પેલો ગુલાબ. પૂછજે નીલિયાન.
મારું મોઢું દેખાય છે લે.
બસ ભાઈ કે સાચું જ હોય. તમે ભજનમાં જાઓ છો?
કોઈ ના લઈ જાય
અમે લાવ લઈ આવશું.
ગાઈસ,
બસ યાર જીવો હવે.
એ મજા આવે છે ને.
લસ્સી બનાવતી હોય ને એટલું તો જોર કરશે.
આ નજીક લાવો, નજીક લાવો, નજીક લાવો. આગળ જા.
હા મમ્મી, હું મૂકી જાય તો.
ગાઈસ
ટાટા.
ધોળો કલર લાવજે લે યાર, એમ કોઈ.
જુઓ ગાઈસ,
અરે યાર, ધોળો કલર માગી આવો.
કાજુ.
બરફ હાલ દે એકલો.
અરે હું બોલું છું, મેં બોલાય. તૂટી ફૂટી ધરાક.
એ લાકડીઓ ની કદા બેહારીઓ.
આ બોગસ ટોપરાની સીડ લાયા, પણ આવી સીડ લવાય?
બોગસ ના કહેવાય
આ ચીઝ જેવી કડક લાકડા જેવી આવી સીડ લવાય?
તો પેલા કે હવે આ ભાઈની ચોઈસ હતી.
એ ટોપરાની હોય એટલે.
અને આ ચેરી તો હું 4-5 મેલવાની છું મારા.
જો આ ઘરનો બરફ હોય ને એટલે લાગવગો થાય.
હજુ તો ઉભા રહો, બે જ મેલી. હેડો, જતો કરે, શાંતિ રાખ યાર.
હવે નીચે મેલીને બનાય.
ઓકે, જુઓ ચો મેલું હવે. ના, નેચે મેં તો ના બનાવું.
અલ્યા બહાર આવે છે માર બોલ.
સોરી ગાઈસ, થોડું ગંદકી થાય છે. જુआ ખાલી લુક જુआ,
ભાઈ કાલ સવારે આ નવું સિરપ લાવજે, આરે બધું અંદર.
સારું લાગે છે. ઉભા રહો, હજુ કોક બાકી. આ હા
આ જો આ વિડીયોમાં તો આપણે બરફ ના ભરાઈ ગયા.
એ
વાંધો નહીં, આ 50 વાળો બેટા હું હાલ દઈ.
વાહ, ચોમ ચોમ મારો લે યાર, તઈ તઈ બોલાવો.
ગાઈસ,
પેલી અમૂલ ક્રીમ નાખી દો.
હા પતી ગયું તો એ order
Amul cream, Amul cream, Amul cream. Birthday birthday birthday.
એ
ચાલુ જ છે,
ચોથી ને ખોલવાનું
આનો કપ અમે શેના માટે લાવ્યા ખબર? 10 માટે લાવ્યા હતા. આ જો 50 50 ની આઈટમો નોખવાની અંદર.
દબાવવું પડે, એમની નહીં નીકળે.
આ ડુગરી હે.
નુકરી કેટલું બોલ્યા. જો આ ગાઈસ, આ
તને ના ખબર પડે. બસ હવે હેડો, પતી ગયું.
ના
બસ હેડો, આટલું જોઈએ. આટલામાં તો ચમચી લઈને ખાવા બેસી જઈએ હવે.
ગાઈસ, ફાઇનલી બરફ બની ગયો છે. એક બાજુ તમને બતાવી દઉં
માવો ડીમાર્ટમાં ના મળે.
લે નજીકથી જો, જો ગાઈસ, આવો બરફ.
નજીકથી, જો
આ ઓટીપી લે, ઓટીપી ચોસો બરફ. અરે
આ રહ્યો ને.
આ પાડી વા ભાઈ.
મસ્ત છે ને ગાઈસ, આઈ જાઓ ખા.
ને પેલું ફરતું જ નહીં ને તો ચકેરું.
ભાઈ, લોગમાં લઈ લેજો ભાઈ.
એ તો ઓકે, એ બધું ફરી જાય.
ના, નવો લાવી દઉં.
અરે એ તો બધું મુકતી નહીં યાર.
આ તો પેલું મૂકે.
બરાબર, ઓકે ભાઈ, આટલાથી કટ કરી દે.
જો ગાઈસ, અમે તારા વાટકા માટકા બધું ધોઈએ બરાબર ના. જો ને બધા
પગાર ઉપરથી હું તો કે
પગાર ઉપર છીએ.
ચેટલો પગાર? 500 રૂપિયા.
હું 500 રૂપિયા, 250 રૂપિયા ચાલી પડાવે. અરે આ તો ડુગરા હી.
હા.
છોટું જલ્દી.
દાઢીઓ 100 રૂપિયા વાળો.
150 લેંગા.
તમે બધા જોઈ શકો છો કે અમે અત્યારે ચાસણી બનાવીએ છીએ. બરફનું ચાલુ કરી દીધું અમે. 5 તારીખથી ઓપનિંગ છે અમારું પહેલું. ગણપતિ બેડે છે બધા સાહેબ. ગાઈસ, આ અમાર રસોઈયો છે. તમારે બધાને ખાવાનું કોન્ટેક્ટ આવો તો ભાઈને તમે આપી શકો છો. આ નવો ફોન લાવ્યો એટલે સ્ટુડિયો મેન્શન કરા, દેખ सकते हो. 16 પ્રો ले लिया है हमने अभी. चाशनी देख सकते हो गाइस,
કાચ જશે ને.
देखो कांच जैसी बोल रहा है वो. અને આ જો આમાં બીજો રસોઈ આવી ગયો ચાસણી બનાવવામાં. કોટક બેંકમાં આની નોકરી છે. તમારે બેંકનું ખાતું બાતું ખોલાવવું હોય એવું હોય.
એ હાચું ના બોલે, હાચું ના બોલે.
સોરી, આ બધી મજાકની વસ્તુ હોય, પણ રિયલી શું હોય ખબર હે? અરે વાર કાપ કરો,
માડ્યો માડ્યો ફોન બતાવો, જો બતાય કઈ હોય નહીં.
સાચી વાત છે. જોઈને હલકો તમે દેખી શકો છો ગાઈસ. જો એ ખાલી ખાલી ફોન નહીં આવે તો એને જો આ ખણ આવીને જો. અને અરે અમારો બીજો ધંધો છે, તમે જોઈ શકો છો, હરિઓમ કન્સલ્ટન્સી, મકાન લે વેચનો ધંધો અમારો, બરાબર.
એક ભાડે કીધું તો 4 દાડા
ભુવાજી આય અમારે. મા
મામા
અમારા લોકોએ ગરાગી બરાગી હવે થોડી ઠંડી પડી છે. અમારા હાથમાં એક નવો ફોન આવી જશે.
7:30 સુધી અહીંયા કોઈ તૈયારી નથી કરી, ના કાઉન્ટર ગોઠવ્યું હતું, ના કચરો વાળ્યો હતો, ના પાણી છાંટ્યું હતું, કંઈ જ નહીં. કલરના ડબલા બી નહોતા ભર્યા, બધું બાકી હતું. અને 8:15 મેં મુહૂર્ત કરી દીધું, ખાલી 45 મિનિટમાં બધું.
એટલે કઈ રીતે કર્યું પણ?
બધા 4 જણા હતા ભાઈબંધો, કરી દીધું ફટાફટ, પાણી છાંટીને કચરો વાળી દીધો. કલર કચરો મેં જ વાળ્યો હતો.
કચરો કોને વાળ્યો? હું હતી ને નકર વીડિયો બનાવજો.
માધવ મારી કોડ કર.
ગાઈસ, આ નવો ફોન આવી ગયો છે, મજા આવી જાય છે વીડિયો બનાવવાની. જો ચલો મસ્ત સ્મૂથ.
સ્ટેબિલાઇઝર મસ્ત છે એકદમ.
એવું નહીં,
ગણતરી એવી છે કે પેલો આલી ના લઈ લેવા.
જો કે આ રહ્યો આપણો ફોન હારામાંનો જ છે, કઈ જેવો તેવો નહીં. કોઈ પીળું કવર થઈ ગયું છે એને તો વાંધો નહીં, દીપ નવું લઈ આવ્યું છે.
ખાઈને હાથ ના ધોવાનું ભાઈ, કે મારે તો હાથ ધોવાની જરૂર નહીં પડતી, હાથ નહીં બગડતા મારા. પછી કવર પીડા જ થાય ને, હું ખબર પછી ખાઈને જ હાથ.
હું આ તો ગંધા તો છે ગાઈસ, ઇગ્નોર કરો અને ઇગ્નોર કરો તમે. જો હું ચલ્લા મસ્ત લાગે ને, એકદમ સંસ્કારી સોડી લાગે છે ને.
તાર કરતા તો હું સારો લાગુ જોઈએ.
રિશ્તા મોકલો મારા માટે. ના મોકલો, ના મોકલશો ગાઈસ, દીપને ગુસ્સો આવે છે. જેવો ગુસ્સો ગુસ્સો આવે બાકી હો. કેવું રહ્યું દીપ, મજા આવી પેલા દાડ? ચો ગરાગી બરાગી તે પૈસા પૈસા આલ્યા કે ના આલ્યા?
હાલે હાલે, એ બધું જ રાતે હમણાં પતી હશે, બતાવી લઈશું, પછી બધો હિસાબ થશે, પછી ખબર પડશે કે પહેલા દિવસનું કેટલું થયું.
આલે ને.
જોકે ઘણા લોકો જોડેથી નહીં લીધા.
અભી હાલ બધું કોમ વોમ પતાવીને ઊભા રહ્યા છીએ શાંતિથી અમે બધા. અને પેલો જો કચરો સાફ કરે, જોઈ શકો છો તમે ગાઈસ. નીલા હાથ મારો જો ગાય ગા ઊભો થઈ ગયો. આપણું ના ભડાકા થાય એટલે બધા ઊભા થવા મળે, બરોબર ગાઈસ.
જો ગાઈસ, અમાર OTP ice dish ના ચાર ભાગીદારો. બોલો
સાચી વાત છે, સાચી વાત.
ગાઈસ, આજે અમારો પહેલો દિવસ હતો ને હારી એવી ગરાગી તો આવી છે.
બે બે પાવ બંગ બંગ
આજે
તો બધા આવજો.
બંગ
પહેલો દિવસ મસ્ત રહ્યો એકદમ. ચલો એક જણનો ભાગ છૂટો.
ડાયરેક્ટ ગાય ગા સુનો કર નો કમી ને
સો સો મોકલી દીધો એને ઘેર કે થોડા ગમમાં પડ્યો છે.
ગમ ચડે વિના.
મેં કીધું તલામ પર તો ચઈ કરવાની.
એટલે આ બધી વાતો કરવાની છે, બરફની વાતો કરો
બરફની
આજે બરફ મસ્ત બનાવ્યો,
સારું તો કટ કટ.
ગાઈસ.
મસ્ત બરફ બરફ બનાવ્યો. અને આને તારી વખત તો શેર નહીં, એમાં તો આટલી શેર નીકળી ને
મને તો આવડતો નહીં, હજુ હું શીખું છું.
ના ના ના, આખું પાલું ભરીને શેણ કાઢી છે.
ખાય છે તો આ ફરતું નહીં મશીન, ખાય છે તો મશીન
જુઠ્ઠી યાર.
ના ના, વાત સાચી.
ફરતું નહીં. ભૂલ એની નહીં, મશીનની છે.
અરે આવે છે વિડીયો કે નહીં આવતો?
આવતો જશે ને.
નહીં આવે ને ડબ્બો મારે દીપા.
લે લે, આવો બોલ.
હા, બોલી દીધું.
બોલો, ફરતી હું કહેતો? ના ના, ફરતી.
ખાતી રહી.
અરે બોલ.
હું નહીં ખાધી.
કુપોષિત એ જો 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 જો, કુપોષિત જ છે ગાઈસ યાર. જોઈ શકો છો તમે.
લાફા ખાવ તો ખબર પડે.
મારા વાલા, અહીંયા મગજમાં કેટલી આલી છે.
આ નાનું મગજ તો ઉજી ગયું છે મારું.
નું મગજ નીકળી ગયું.
અહીં નજીક લાવજે હેડા
તમે ગાઈસ જોઈ શકો છો, બે બે આઈફોન છે.
યાર.
એ કોનો, એ કોનો?
અમારા બે ભાઈઓનો.
અને આ વ્લોગ પણ આઈફોનમાં જ બને છે, કેવું પડે લે.
ચલો તાના ટાટા.
ગાઈસ જુઓ, હું એમ કહું છું, અમે આજથી ચાલુ કરીશું OTP ice dish, તો તમે લોકો જલુલ જલુલથી પધારજો,
બધાને શેર કરજો.
બધાને શેર કરજો ને જીના બરફ ખાવો હોય ને બધાને અહીંયા જ લઈને આવજો. ચમક ભાગીદાર વધારશી એટલે થોડો
નફો વેચવામાં અમને આસાની છે.
ના, બરાબર એક નંબરના કલર બરાબર અમે ઘરનો જાતે બનાવ્યો છે, બરોબર,
ચલો ટાટા. એકદમ પ્યોર મિનરલ વોટર અને
જાતે
એકદમ પ્યોર
હાઇજેનિક.
પણ વિડીયો હું મૂકી દે.
નેચરલ કલર બનાવ્યો અમે જાતે પોતાનો.
બરફ પર મિનરલ વોટરનો જ બને.
વાહ ફાડી આપણું વાહ વાહ બે વાર.
અલે પેલું જોઈ તો બધું ભેગું થઈ ગયું.
ચાલો અમે હવે બ્લોગ એન્ડ કરીએ છીએ. આવા મજેદાર બ્લોગ દેખને કે લીએ, આ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો એન્ડ મોજ કરો.
Bye bye.
ચલો ગાઈસ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટાટા કે ચલો ટાટા.
ટાટા.
Bye guys, love you.